મેડમને નાસ્તો કરવો છે, તો બધો હમણાં કંઈક આપણે હોટલ સારી આવે તો નાસ્તો કરી લઈએ.
અમે તો ગાંઠિયા લઈ ગયા.
અમે ગાંઠિયા લખ્યા છે, મેડમ એમ કહે છે. તો મિત્રો, અત્યારે નાસ્તો કરી લઈએ પહેલા. તો મિત્રો, ચોટીલા પાર્કિંગમાં આવી ગયા છીએ અને માતાજીનો ડુંગરો હાવ નજીકથી દેખાય છે, જોવો તમે. તો ફાઇનલી મિત્રો, દર્શન કરી લીધા છે અમારા મેડમ અને અમે. Hello, welcome back to my YouTube channel. કેમ છો? મજામાં મજામાં રહીશો. તો મિત્રો, આપ સૌને જય માતાજી, જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા દાદા. તો હાલો આપણે જઈએ છીએ ચોટીલા. તો આગળ બ્લોકમાં બન્યા રહેજો.
બ્લોકમાં આપણી ગાડી આવી ગઈ છે અને હવે અમે નીકળીએ છીએ અહીંથી. સંતોષભાઈ ગાડી હાકે છે અમારી. હાય સંતોષ. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહીજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે જો અમે સીએનજી પુરાવાની આવી ગયા છીએ. મેડમ આવે છે સીએનજી. અમરેલી પહોંચી ગયા છે અને મેડમને નાસ્તો કરવો છે, તો બધો હમણાં કંઈક આપણે હોટલ સારી આવે તો નાસ્તો કરી લઈએ.
અમે તો ગાંઠિયા લઈ ગયા.
અમે ગાંઠિયા લખ્યા છે, મેડમ એમ કહે છે. તો મિત્રો, અત્યારે નાસ્તો કરી લઈએ પહેલા. તો ફાઇનલી મિત્રો, અત્યારે જો અમે ગુરુ કૃપામાં ગાંઠિયા ખાવા આવી ગયા છીએ, સંતોષભાઈ અને મેડમ.
હાલો નાસ્તો કરવા.
તો મેડમ અમારે ઝાપટવા મીડ્યા છે. મસ્ત મજાના ગાંઠિયા બનાવે છે અહીંયા, જોવો તમે.
હાલો ગાંઠિયા ખાવા બધા. મસ્ત છે હો ગાંઠિયા.
તો ફાઇનલી મિત્રો, ચોટીલા જો નજીક આવી ગયું છે. હવે ખાલી 2 જ કિલોમીટર બાકી છે. સંતોષભાઈ ડ્રાઈવ કરે છે અને એના મમ્મી આરામ માટે જાગી ગયા છે. મોઢું બોઢું ધોયું કે? અને જો ચોટીલાનો ડુંગરો મિત્રો દેખાય તમને? જો આયા, આ ચોટીલાનો ડુંગરો દેખાય છે. તો મિત્રો, માતાજીનો જો પ્રવેશ દ્વાર આવી ગયો છે. જય માતાજી. તો મિત્રો, ચોટીલા પાર્કિંગમાં આવી ગયા છીએ અને માતાજીનો ડુંગરો હાવ નજીકથી દેખાય છે, જોવો તમે. અમારે મેડમને સંતોષ જો પ્રસાદી લે છે ઉપર નારિયેળ વધેરવા માટે.
હાલો ઝડપથી. તો મિત્રો, આ નિશાળના છોકરાઓ પ્રવાસ માટે આવેલા છે. મસ્ત મજાનું લોકેશન છે માતાજીની. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે ડુંગરો ચડવાની શરૂઆત કરી દીધી છે. તો સંતોષભાઈ અમારે આવે છે અને એ મેડમ છે. થાકી ગયા છીએ આપણે. દાદરો ચડવામાં થોડોક થાક લાગે. હાલો, જલ્દી ચડવા મળો. સંતોષભાઈ તો અમારે એ નથી થાકતો.
હાલો હાલો.
મેડમને અમારે થોડાક હાફી ગયા છે. તો મિત્રો, જે આ શ્રીફળ વધેરવાનું સ્થાન છે. સંતોષભાઈ ને એના મમ્મી શ્રીફળ વધેરે છે, પછી માતાજીના દર્શન કરવા જઈ. તો ફાઇનલી મિત્રો, દર્શન કરી લીધા છે અમારા મેડમ અને અમે. માતાજીને હાર ચડાવી દીધો છે અમારે મેડમે અને સંતોષભાઈ તો ઊભા છે. તો મિત્રો, આજે બહુ ટ્રાફિક નથી એટલે દર્શન કરવાની બહુ મજા આવી ગઈ. જય માતાજી. મસ્ત વ્યૂ આવે છે મિત્રો. તો મિત્રો, માતાજીના દર્શન કરી લીધા છે, મજા આવી ગઈ ને? તો હવે આપણે અહીંથી ક્યાં જવાનું છે? નીચે દર્શન કરી લઈએ પાછા અને
ગરમી થઈ ગઈ.
સંતોષ કઈ ગયો? સંતોષભાઈ અમારે ઊભા છે. અને આ મા શબ્દ કેવું મસ્ત મજાનું લાગે છે. તો મિત્રો, બ્લોકમાં બિના રહેજો.